હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન વ્લોગમાં. વ્લોગની શરૂઆત અત્યારે ગાડીમાંથી કરી છે. અત્યારે અમે લોકો જાય છીએ મૂવી જોવા માટે. તો જો કોણ કોણ આવ્યું છે ને પેલા એ બધા બધા તો જો માનસી, કાજલ, પછી આગળ છે આશીષજી અને ધ્રુવ, એટલા આવ્યા છે બધા.
આશીષ આશીષ આશીષ
જો અત્યારે રસ્તામાં છે. અમારો શો છે ચાર વાગે, ચાર વાગ્યાનો ટાઈમ છે ને આપણો.
ચાર વાગે.
હવે જોઈએ સાડા ત્રણ પોણા ચાર તો થઈ ગયા છે. હવે ટાઈમે પહોંચી જાય. સારું લેટ થઈ ગયું અમારે, થોડુંક લેટ થઈ ગયું પેકિંગમાં ને એમાં બધે. અને કાલે વ્લોગ નહોતો આવ્યો કારણ કે કાલે થોડોક બ્રેક લીધો હતો અમે, એટલા માટે બીજું કોઈ રીઝન નહોતું. કોમેન્ટ આવે એટલે પહેલાં જ કહી દઉં. કાંઈ નહીં, જો હવે પહોંચી પછી મળી. બધાય જાય છે અત્યારે ફ્રેન્ડ્સ વસ જોવા જાય છે.
મૂવી જોવા જ. હા હા બધા પૂછશે કયું મૂવી જોવા ગયા હતા.
વસ વસ બધાની ઈચ્છા હતી કે હાલો ઈ જોવા જાય. મેં તો કાંઈ નહીં, ચાલો ઈ જાય. હજી એક બીજા ઓલા બાગી આવ્યું છે, બાગી થ્રી આવ્યું, ફોર આવ્યું છે, four, okay જાય એના જોઈએ એનું.
Four four four
તો અત્યારે આપણે વસ જોઈ આવી.
ઘણા ટાઈમ પછી આ થિયેટરમાં મૂવી જોવા આવ્યા રાજહંસમાં. પહેલાં આવતા, અમારા મેરેજ થયા ને ત્યારે હું ખુશી જોવા આવ્યા હતા. એના પછી તો ઘણા ટાઈમથી નથી આવ્યા. ખુશી?
નજીકમાં અહીંયા થઈ ગયું એટલે પછી અહીંયા જ આપણે દર વખતે જાય.
હમ આ થિયેટર સારું હે, પણ અમને હું આનું સિટિંગ કમ્ફર્ટેબલ લાગે એટલે.
હા, રિક્લાઇનર નથી,
હમ હા, રિક્લાઇનર નથી અહીંયા સીટ.
ઓયા સો નહોતો એવું હતું એટલે.
એ સાડા નવનો હતો રાત્રે. એ બેઝિકલી એવું હતું, સાડા નવનો શો રાતનો એક જ શો.
હા
હમણાં બાકી આવી ગયું ને તો બીજા આ ગુજરાતી મૂવીના શો ઓછા કરી નાખ્યા. રાત્રે સાડા નવનો શો ને ગણપતિ બાપાને આરતીમાં જવાનું હોય બધાને, એટલે એને કેન્સલ રાખ્યું. રાતનો કીધું બપોરનો એક શો હે, જોઈ આવી, નકર હમણાં બે ચાર દીમાં આ મૂવી ઉતરી જાય. જોવાની ઈચ્છા હતી કેદુનું, આખો ગણપતિ ફેસ્ટિવલ ચાલુ થયો ને તેદુની ઈચ્છા હતી, પણ હવે કીધું કા ખુશી,
હમ કાંઈ નહીં, હાલો જોઈ લઈ કેવું છે જોઈ.
હાલો. સારું હે એટલે વસ સારું જ હતું મૂવી, વસ ટુ સારું જ છે, રિવ્યુ સારા મળ્યા.
હા, રિવ્યુ તો સારા.
I can't, ma'am. અંકલે કીધું છે. એમની વાત માનવાની જરૂર નથી. તમે પ્લીઝ દૂર રહો. અંકલે જે કીધું છે આપણે.
મૂવી શોર્ટ હતું એટલે વહેલા પતી ગયું. તો અત્યારે બધાએ પ્લાન એવો કર્યો કે કે ઘર જોવા આવતા રહ્યા અમે આયા. હે ખુશી, કેમ આમ ફરી ઊભી રહે?
બધા ફ્રેન્ડ્સને બધા ફ્રેન્ડ્સને ઘર જોવા લઈ આવી છું.
હા, હવે બોલ. હા, તમે હજી કહેતા હોય ને આજુબાજુનું બતાવજો તો આ આખો એરિયો હે.
બધા જોવે હવે જો.
હજી અહીંયા જો આ બધા બને હે, ઓલી બાજુ ઓલો બધો એરિયો.
હા હા
બધા કીધું કે જોવા જાય, હાલો જાય, કીધું ટાઈમ હે તો.
હા, કાંઈ નહીં, ચાલો તમને તો પછી બતાવશું. તમે લોકો કોમેન્ટ કરો હોમ ટૂર, પણ હજી વાર છે, ટાઈમ આવશે ને એટલે બતાવશું.
અરે હમ ઘર જોઈને જો અત્યારે હજી ઘરે પહોંચ્યા. અને આજે કેવું થયું કે અમે એક પાર્સલની રાહ જોતા. અમને એમ હતું કે એ પાર્સલ હે ને આજ બપોર સુધીમાં આવી જાય, પણ બપોર ન આવ્યું, હાંજ પડી ગઈ. એના લીધે અમારે બધું બનાવવું હતું શેમ્પુ ને એના લીધે અટકી ગયો, એટલે આજે એક દી આખો લેટ થઈ ગયો. કાંઈ વાંધો નહીં, આવું થયા કરે. મને તો એમ હતું કે આજે નહીં આવે, કાલે નહીં આવે, પરમદી રવિવાર હે, સોમવારે આવશે કીધું. પછી બે દી સુધી હે ને એક તો ઓર્ડર ઉપરા ઉપરી ઓર્ડર આવ્યા હે, તો એ બધા ઓર્ડરને કીધું એને કમ્પ્લીટ કરવામાં હેરાન થઈ જઈશું કીધું. એના કરતાં એને કીધું તો આજે આવી ગયું સાંજ સુધીમાં, સારું થયું. શું લાગતું હતું ખુશી તને એવું લાગતું હતું ને સોમવારે આવશે એવું?
હા, તમે ન કીધું હવે માંડી વાર નહીં આવે આજે, તો પછી મેં માંડી વાળી, મેં હવે તો નહીં.
હા, પણ ચાર વાગે આપણે ગયા ત્યાં સુધી ન આવ્યું, એટલે માંડી વાળું કીધું ને લાસ્ટ લોકેશન એ મુંબઈ બતાવતું હતું હજી તો.
હા, સારું કહેવાય પહોંચી ગયું.
હા, આવી ગયું હશે પણ એ એરા રહી શકાય કે.
બતાવતા.
હા, જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
આવીને હા હું બે એને રસોઈની તૈયારી ચાલુ કરવા માંડ્યા.
હું ખાંડી લઉં ત્યાં એ વઘારતી થાય ને.
હા,
હા
મમ્મી ખાંડે હે. રીંગણા બટેકાનું શાક છે, આમાં આરસીવ માટે બનાવવું, એટલે બધું અલગ અલગ હાલે.
હમ
શાક બનાવી નાખું પછી ભાખરી ને રોટલી કરું મેં કીધું.
ઓકે, બનાવી નાખો. અને જો અમે જેવા ઘરે આવ્યા ને મારો અવાજ સાંભળ્યો ને તો તરત ઉઠી ગયો, નકર હેને હોઈ ગયો તો તરત એની આંખો ખુલી જાય, નકર આ રહ્યો જો. શું કરેસ શું કરેસ? ઉઠી ગયો? કેમ ઉઠી ગયો? નીંદરમાં હે હજી તો, નીંદરમાં હે ભાઈ. તો એ જોવે અવાજ સાંભળ્યો ને મારો મમ્મી, એટલે કાંઈ વાંધો હુઈ જા. મમ્મી બધા ફ્રેન્ડ્સને લઈ ગયા હતા નવું ઘર જોવા, બધાને બહુ ગમ્યું કે બહુ મસ્ત.
હા બટા, સારું ને બધાયને જોવા લાયક ગમ્યું ને તો બસ, ગમે તો બસ.
અરે કે અમે વેકેશન કરવા આવતા રહીશું કે
સારું, બધાય આવજો, બધાય આવજો.
બધા કે
ઈ કે આમ વેકેશન કરવા બધા આયા આવતે.
દર કે શનિ રવિ જેના હે ને પ્લાન ફિક્સ અમારો કે શનિ રવિ બે આવતા રહીશું.
તમે બધાય સરખે સરખા હોય ને એટલે તમને મજા આવે, એને ને તમને બધાયને,
હાલો એને ઓલા ને ઓલા ગોળિયામાંથી લેતો નકર એને ઓલું કરશે.
હું લઉં તમને કઈ વાંધો નહીં. બચ્ચું માર બચ્ચું લ્યો.
હે કેવી મજા?
બધા બધાયને તમે હરખા હરખા હોય ને એટલે મજા આવે, મન ભળી ગયા હોય ને એટલે આપણને
હા, એ તો મજા જ આવે. હા, ને અહીંયા શાંત વાતાવરણ ને એને બહુ ગમ્યું બધાને કે અહીંયા સારું કે એકદમ શાંત ને મજા
બધુંય સરસ છે, બધું એટલે બધું, કોઈ જાતની ઝંઝટ નથી, સમજ્યા?
ને આખો. એ વાત સાચી હે કે આરસીવ ને તો બહુ જ ગમશે એમ કેતા હતા બધાય.
બહુ જ ગમ્યું
અમારા આરસીમ ને તો ગમે જ ત્યાં.
આરસીવ ને તો મોજ આવી જવાની એ કે બધું આવે આજુબાજુ ગાર્ડન ને એવું હે ને.
બધુંય હે, બધુંય છોકરાઓને, નાનાને, મોટાને, ગઈઢાને, બધાયને, જુવાનિયા જેવું હે ને ગઈઢા જેવું હે ને બાળકો જેવું હે, બધાયનું હે.
હા, બધાને મજા આવે. હા આરસીવ ચૂકેશ તું સારું ને તને? હા હું આવું હું આવું લાવું હો તને. આવીને ડાયરેક્ટ હે
આલે પણ મને વાલે
મમ્મીને વાલી વાલી તો કરવા દે પેલા, રોવાનું ન હોય દીકા.
ના.
હાલો બધા ગુંદી ગાંઠિયા ખાવા. એટલે આને વળી આજે મને ડીજીઆઈને તાવ આવી ગયો. પપ્પા બહાર ગયા હતા તો પપ્પા ગુંદી ગાંઠિયા લેતા એવું કરે આ અંદર દાંતું કાઢે છે અંદર ડીજી એ એમ કરી દાંતું કાઢતો હતો. કેળું ખવડાવ્યું એની મમ્મીએ. એ કેળું ખાધું શું? આ ઈ નો લેવાય દીકા. હાલો ગુંદી ગાંઠિયા મજા આવશે. ઘણા ટાઈમ પછી ગુંદી ગાંઠિયા ખાઈશ, નકર ગુંદી ગાંઠિયા કોણ વળી અત્યારે ગુંદી ગાંઠિયા જોઈએ ને તો ઈચ્છા થઈ ગઈ. કોણ કોણ નાનું હતું ત્યારે ગુંદી ગાંઠિયા ખાવા જાતું, એટલે આજુબાજુમાં કાંઈ પણ હોય ને તો ગુંદી ગાંઠિયાનો પ્રોગ્રામ કરે છોકરાનું ગૌરવ. હું તો બહુ ઓછો જાતો, મારો એક દોસ્તાર હતો એ મને પરાઈને લઈ જતો, આયરા તું હાલે હવે. બાકી હું બહુ ઓછો જાતો, કેમ કે હે ને મને રમવામાં મારો વધારે જીવ હતો. હું નાનો હતો ને ત્યારે વારે ઘડીએ ક્રિકેટ રમવા જ વહી જતો, એટલે ક્રિકેટ રમવાનું મોડું થતું ને એટલે હું ન જાતો. ખુશી, તું જાતી ગુંદી ગાંઠિયા ખાવા?
હા, અહીંયા બધે દેતા હોય ને એટલે એકા બીજા વાય વાય કે કે હાલો અહીં બુંદી ગાંઠી આપે, ડીશ લઈને જવાનું.
હા જવાનું હોય. હા, બટુક ભોજન,
મારે મારે જાવું ન હોય, મારા પપ્પા મને હે ને ધરાહાર કાઢે, જાને આમ હવે કે.
બટુક ભોજનમાં મમ્મી ની મોકલતા મને કે જાને જવાય બટુક ભોજન કરવા.
મને આવતી શરમ, હું ન જાતી. મેં ના મારે નથી જાવ, નથી જાવ એવું કર.
સેમ મારે એવું થતું. ઘણાઈને થાય, ઘણાઈને એવું લાગે કે નથી મને શરમ આવે ને એવું, પણ બટુક ભોજન કરવા હવે બટુક ભોજન ઓછું થઈ ગયું. પેલા બહુ બટુક ભોજનનું ચલણ હતું, હવે ધીમે ધીમે બટુક ભોજન ઓછું થતું ગયું. એ બટુક ભોજન, એ બટુક ભોજન શું કરતો હતો અર્જુ તું? હમ દીકો બેહી ગયા આવીને ડાયરેક્ટ ખોળામાં. આ લ્યો પપ્પાને કાર નાખ્યા પવિત્ર.
પીપો કરી લીધો. પીપી કઈ મારા દીકરાએ. હા,
બધાય ગયા હે આરતીમાં, એટલે અત્યારે આરતી ચાલુ થવાની તૈયારી હે. બે બાપ દીકરો અત્યારે બેઠા હી, હવે જાય અમે આરતી ચાલુ થાય ને ત્યારે. ને જો શેમ્પૂના ઓર્ડર માટે હું અહીંયા નંબર આપું છું, જેમ હજી ઘણાને કન્ફ્યુઝન છે કે શેમ્પૂનો ઓર્ડર કઈ રીતે કરવો, એટલે હેર ઓઇલનો પછી શેમ્પૂનો સેમ વોટ્સઅપ નંબર પર જ મેસેજ કરવાનો. હા, શેમ્પૂના ઓર્ડર માટે સેમ વોટ્સઅપ નંબર પર જ એને મેસેજ કરવાનો રહેશે. વોટ્સઅપમાં મેસેજ કરશો એટલે તમારો ઓર્ડર એમાં લેવાય છે બધાય. તો અહીંયા ડિસ્પ્લે પર નંબર આપું, એ નંબર પર તમે અમને વોટ્સઅપ કરી શકો છો શેમ્પૂ અને કન્ડિશનરના ઓર્ડર માટે. તો ડિસ્પ્લે પર આવી જશે ને અત્યારે તમે ઓર્ડર કરશો. હમણાં તો બે દિવસની રજા છે, એટલે બે દિવસના રજા પછી બધાયના કુરિયર જવાના છે. આજે કુરિયર પેક થઈ ગયા છે, પણ હવે કાલે રજા વિસર્જનની ને એને પરમદી રજા, બે દિવસ પછી તો કુરિયર હજી જેટલા અમુક બાકી છે, હવે થોડા ઘણા થઈ ગયા ને થોડા ઘણા બાકી છે, બધું કરી નાખશી. રજા એટલે કઈ માથાકૂટ નથી, નકર તો વહેલા વહેલા કરવા પડે. બીજા દિવસે હોય ને જવાનું. જો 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 તો કેવો હોય નીચે વહી ગયો રમતો રમતો ને હવે મને કે નીચે દોયડું છે ને એ લેવા જવું છે એને આવું કરે. ને પપ્પા જો બેઠા બેઠા નીંદર કરે હે બાજુમાં, પપ્પાનું ખાતું આવું હે, પપ્પા બેઠા બેઠા નીંદર કરી લી હરખી એવી, એવું નહીં કે મોબાઈલ રમતા હતા તો મોબાઈલ રમતા રમતા સુઈ ગયા. એ તો પછી જો જ્યોત્સના માસી આવ્યા છે, એ બધું ઘરનું કામ કરે, કીધું કે અમે કામ થઈ જાય પછી આરતી ચાલુ થાય ને હું જાઉં કીધું. પછી આરતીમાં ખાલી મને બેહવા દીધો, આરતી જેવી પૂરી થઈને એટલે મને કે હાલો ઘરે જવું હે કે.
મમ્મી ખુશી ને પપ્પા ની હજી આયા કે મને કે હવે તમે હાલો ઘરે, કે આપણે ઘરે જવું. તો અત્યારે ઘરે લઈ આવ્યો મને. જો થાળ હજી ગાય હે તો ભાઈ હવે નો રહીએ કે હવે નથી રહેવું મારે, એવું કેમ કર્યું હશે? જો હા હવે શું કરવું છે? એ આયા તો જો ગરબાની રમઝટ આયેલી. લાસ્ટ ડે હે તો કહેશે ગરબા રમી લે. ગઈકાલે મમ્મી ને એ બધા રમ્યા હતા, પણ આરસી હવે રમવા નહોતી દીધા મમ્મીને. તો આજે મમ્મી જો ફૂલ જોશમાં ને આરસી વાય કાજલ ફિયા આવી રે, એને તો આવું બધી મજા આવે. જો હસે દાંત કાઢે, મોજે મોજ હો ભાઈ ને તો. કેવો બેઠો બેઠો રમે જો.
ચાલો. હા હા,
એને બાપા ભેગું જ મજા આવે.
એમાં દેખાય એમ. આમાં રેકોર્ડિંગ થાય. જાયમું હોય હવે, જાયમું હે હારી પટનું. હાલ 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 આમ.
આજે હતો ગણેશ મહોત્સવનો છેલ્લો દિવસ. કાલે તો વિસર્જન હવે બાપાનું. હવે આ દિવસો તો કેમ વહી ગયા ને ખબર જ ન પડી. ફેસ્ટિવલ આવીને વહી જાય ને કાંઈ ખબર જ નથી પડતી. નવરાત્રિ, ગણેશ ઉત્સવ એટલા ફાસ્ટ ફાસ્ટ વહી જાય ને એમ લાગે કે હજી થોડાક દિવસ હોત ને તો મજા આવત, હજી થોડા. એમાં અમે નાના હતા ને ત્યારે તો બહુ મજા આવતી આ બધે સેલિબ્રેટ કરવાની. એમ નાના હોય ને ત્યારે કંઈક ફેસ્ટિવલનો માહોલ જ અલગ હોય. હમણાં તો બધા આ બધા દિવસો વહી ગયા ફેસ્ટિવલના અને કામમાં અને એમાં એને એટલા વહી ગયા ને ફટાફટ દિવસો ને કામમાં તો હમણાં દરરોજ અમારે એને લેટ થઈ જાય. મારે ને ખુશીને તો દરરોજ એટલે અરાઉન્ડ લગભગ ગઈકાલે નહીં વાત કરો ને તો અમે પાંચ વાગે સૂતા, હું ને ખુશી બધુંય કામ પતાવીને પાંચ વાગે સૂતા. એવી રીતે દરરોજ ત્રણ સાડા ત્રણ તો થઈ જ જાય હમણાં તો. આ બધા કામમાં દરરોજ એને લેટ નાઇટ બધે નવરા થાય ને તો ઘરનું બધું ડિસ્કસ કરવું હે મારે ને ખુશીને, કેવું બધું ડિઝાઇન કરવું, ઓલું કરવું, તો લેટ નાઇટ કરી પણ પંદર વીસ મિનિટ કરીને પછી હુઈ જાય બે. તો અત્યારે આજે એને વહેલા ફ્રી થઈ ગયા ને તો આજે એને સાસુ વહુ જો કોમ્પ્યુટર લેપટોપ લઈને બેસી ગયા હે ડિસ્કસ કરવા બે.
બે આવો
હા, ખુશી બતાવે મમ્મીને, મમ્મી આવું અમે સિલેક્ટ કરવું, આ રૂમમાં આવું કરવું હે સિલેક્ટ ને એવું.
આવું, એટલે મને બતાવે આજ વેલા નવરા થઈ ગયા ને.
યસ,
આ માલે ઓલે કહી શકે આવું કરવું ને આ મમ્મી કહી શકે આ રીતનું કરશી
મમ્મી કહે છે આ રીતનું રાખી ખુશી. મેં મમ્મી એમ નહીં, આ રીતનું રાખશી, બે નું હાલે અત્યારે આવું
એવું તો બધાયને ઘરમાં ચર્ચા થાય થાય જ.
હમ
કે અહીંયા આ પોટ રાખશું, અહીંયા આવું રાખશું કે
હું મમ્મીને ઈ પોટે બતાવતી હતી. અત્યારે બધી વસ્તુ હે ને મળી જાય હે, સર્ચ કરો ને એટલે.
અત્યારે બધું મળી જાય.
ડિસ્કસ કરી. હજી તો જોઈ કઈ હું રાખી.
કઈ હજી મગજમાં ઘૂસતું નથી કે કઈ વસ્તુ કઈ રીતના આપણે કરશું.
હા
જોઈએ હવે આગળ આગળ શું થાય છે. આ તો હું મમ્મીને બતાવું કે મમ્મી આ રીતની થીમ ઉપર જાય તો આખા ઘરમાં એમ. હું મમ્મીને ઈ કહું,
અમે અમારું જે આખું ઘર છે ને આખે જ્યારે અમે તમને બતાવશી ને ત્યારે અમે તમને હારે હારે એક્સપ્લેન કરશી કે અમે કઈ રીતનું વિચારી. અમે બહુ લાંબુ વિચારી હી. અમે અત્યારે થોડો ઘણો ફેરફાર કરવો હોય અંદર, એ ફેરફાર કરી તો પછી આગળ જતા મમ્મી પપ્પાને તકલીફ ન પડવી જોઈએ. મમ્મી પપ્પાને તકલીફ ન પડતા એના માટે અમે આગળનું લોંગ ટર્મનું ઘણું બધું વિચારી લીધું હે બધું, કે કાંઈ પણ ભવિષ્યમાં કાંઈ પણ વસ્તુ હોય ને તો એ વસ્તુ આપણો બેકઅપ પ્લાન હોવો જોઈએ. બરાબર ને ખુશી?
બધું વિચારવાનું તો હોય જ ને કેમ કે હવે
હા, કેમ કે હવે સિનિયર સિટીઝન હોય ઘરમાં તો બધી જ વસ્તુ જોવાની હોય.
યસ,
હા, અને આઈરે બેબી.
બધાયનું ઓલું કરીને આપણે કરવાની હોય ડિઝાઇન.
હા
કાંઈ નહીં, અત્યારે જો અત્યારે કરી હી, હવે કાલે વિસર્જન છે, પરમ દિવસે તો સન્ડે છે, સોમવારે ખબર પડે બધી.
હા,
હવે સોમવારે નીકળવું હે બહાર, જોઈએ આગળ આગળ હવે પ્લાન. બે દિવસ તો હવે પેક છે, એટલે બે
હા,
બે દિવસ કાંઈ નહીં.
દિવસ કાંઈ ખુલ્લું ન હોય કાંઈ.
મેં એ જ કીધું, ઘણા ઘણા બધા ઓર્ડર પડ્યા હે, બધા ઓર્ડર કુરિયર કરવાના રહી ગયા. મેં એ જ હમણાં વાત કરી હતી, કીધું બે દિવસ રજા હે એટલે.
હવે બે દિવસ તો પછી રજા ને. હા, હવે
સોમવારે
હા,
સોમવારે.
સોમવારે થાય બધું. હવે જો બે સાસુ બેઠા છે અત્યારે, બધું જોઈ બધું અત્યારે ડિસ્કસ કરી લઈને પપ્પા આરામથી એને આરસી વગર હે રમે હે.
હા,
નકર ઈ કરવા ન દે વાતો.
ઈ બોલવાય ન દે.
એ વાત મારી યાર વાત કરો કઈ છે, હું મમ્મીને કઈ
આપણા આપણું મોઢું પકડી રાખે, આમ હોઠ પકડી રાખે, આમ બધું પકડી રાખે.
આ હું આ બોલ
આવું હે.
મમ્મીને સોફા ને એવું બધું બતાવું હું.
અમે જે સિલેક્ટ કર્યા છે એ બધી કે અમને આવા ગમે, એટલે ગમને ગમે ઘણી, એટલે ઘણી અમે ઘણી બધી ડિઝાઇન સિલેક્ટ કરી, એમાંથી જે સૌથી વધારે ગમે ને એ સોફા અલગ એકદમ.
સિલેક્ટ એટલે પંચાણું ટકા ઈ હે લ્યો ને સોફા તો.
પછી એમાં બે ત્રણ ડિઝાઇન, પછી મગજમાં અલગ આવી જાય તો અલગ કરી નાખી, એવું કઈ ફિક્સ ન હોય ખુશી, બરાબર?
હા,
અમારું નક્કી ન હોય, અમારે હેને શું વિચાર્યું અને અમે શું કરી નાખી.
તમારું તમારું તો હાંજે બીજું હોય ને હવારે તો હાવ પડી જ ગયું હોય. એવું તો
થાય એવું.
એ તો થાય,
કેટલી વાર જોયું મેં.
પ્લાનિંગ અમારે બેન હાલતા ફરતા હોય.
કાંઈ નહીં કરી
અરે કહું.
હા, આ કેમ ઘર બે ઓલા નક્કી કર્યા હતા, તો આ એકદમ થર્ડ ઓપ્શનનું ઘર હતું, એ રાતોરાત નક્કી થઈ ગયું.
બધી થઈ જ જાય ને. મેં આશીષને કીધું હવે લાસ્ટ છે, મેં કીધું તમારું ડિસિઝન તમે કયો ને મારું ડિસિઝન હું તમને કહી દઉં, વાત પૂરી.
હા
અને અને આપણે ઉમાં ગયા તા ખબર નહીં, તો ખુશીને અમે બે, પણ તારું મન નહોતું માનતું કે એપાર્ટમેન્ટમાં નથી જવું, ઈ કે એમ ઈ કે ઓમ સારું કર્યું આપણે.
હા હા, એ તો એમ જ. પણ એક એક કે જો અત્યાર સુધી જેટલાય ઘર જોયું આપણું, બધાએ શું કીધું?
મસ્ત હે.
બેસ્ટ કે કે
બધાયની કોમેન્ટ આવે છે કે અમને તમારું ઘરનું આજુબાજુનું વાતાવરણ નહીં બહુ ગમ્યું, કારણ કે ઘર તો હજી આપણે બતાવ્યું નથી હે.
આપને મુંબઈથી ફોન એ નહોતો આવ્યો, આપણે એમને શેર કર્યું હતું, અમે ક્યાં લઈ જવું, હું એમને બધું એમને લેવું હતું.
હા, એમને ઇન્ટરેસ્ટ હતો, અમે શેર કર્યું હતું.
હા
એમાં શું હોય કે બધું લોકેશન આ તે બધું ડાયરેક્ટ લોગમાં અમે શેર ન કરીએ આખું ફૂલ એડ્રેસ એમ, એટલે બીજું કાંઈ નહીં, સમજા.
હા, હમ,
અને પાછું આપણે અહીંયા નજીક ને નજીક છે, દૂરે નહીં.
એ વાત સાચી.
હે.
હમ,
કાંઈ નહીં, હાલો હવે અમે આ બધું આટલું કરી લઈ સુઈ જઈશું પછી નિરાતે.
કરી તો ચાલો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરશું. મળીશું કાલે નવા વ્લોગમાં, કાલે વિસર્જન વ્લોગમાં. કાલે થોડુંક વિસર્જનનું બધું બહારનો માહોલ ને એ બધું બતાવશું. તો મળીશું કાલના વ્લોગમાં. બધાને બાય બાય, ગુડ નાઇટ.